વડોદરાના અકોટા રોડ પર વધુ એક ભૂવો પડ્યો છે. અકોટાથી મુજ મહુવા રોડ પર જતા માર્ગ પર 4 ફૂટનો વિશાળ ભૂવો પડ્યો. સતત પડી રહેલા ભૂવાને કારણે અકોટા રોડ પર વાહન વ્યવહાર બંધ રાખવો પડે તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. જીઆરપી ટેકનોલોજીથી કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ જ્યાં સુધી કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી રોડ પરની પરિસ્થિતિ આવી જ રહેશે. અકોટા રોડ પર છેલ્લા એક વર્ષમાં 26મો ભૂવો પડ્યો છે. ચાલુ વર્ષે શહેરમાં 20 ભૂવા પડ્યા હતા.
વડોદરામાં ચોમાસું શરૂ થતાં જ હવે ભુવાઓ પડવાનો સિલસિલો પણ શરૂ થઈ ગયો છે અને એ સિલસિલો થંભી નથી રહ્યો. વડોદરાના મુજમહુડા વિસ્તારમાં વધુ એક ભુવાનું નિર્માણ થયું છે અને આ વખતે વિશાળ ભૂવો પડ્યો છે. મુજમહુડા વિસ્તારમાં મુજમવડાથી અકોટા સુધી સંખ્યાબંધ ભુવાઓ અત્યાર સુધી પડ્યા છે, પરંતુ આજે જે ભૂવો સામ્રાજ્ય પાસે પડ્યો છે એ ખૂબ પહોળો અને ઊંડો છે અને તેને કારણે યુદ્ધના ધોરણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કામગીરી શરૂ કરવી પડી છે. આપ અહીંયા જોઈ શકો છો, જીઆરપી પદ્ધતિ હેઠળ આ વિસ્તારમાં જે લાઇનની કામગીરી ચાલી રહી છે તેના જ કોન્ટ્રાક્ટર દ્વારા આ ભુવાના રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે. લગભગ 92 કરોડના ખર્ચે જીઆરપી ટેકનોલોજી હેઠળ કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં જે ભુવાઓ છે તે પડવાનો સિલસિલો બંધ નથી થઈ રહ્યો, રોકાઈ નથી રહ્યો. વધુ એક ભૂવો પડ્યો છે અને તેને કારણે આ વખતે આ વિસ્તારનો જે રોડ છે, મુખ્ય માર્ગ છે, તે બંધ કરવાની ફરજ પડી છે. અકોટાથી મુજમહુડા જતો રસ્તો સામ્રાજ્ય પાસે તેને બંધ કરીને ટ્રાફિક ડાયવર્ટ કરવાની ફરજ પડી છે. જાન્યુઆરીથી લઈને અત્યાર સુધી 6 મહિનામાં 20 જેટલા ભૂવા શહેરમાં પડ્યા છે, પરંતુ જો આ જ વિસ્તારની વાત કરવામાં આવે, આ રોડની વાત કરવામાં આવે તો અત્યાર સુધી 26 જેટલા ભૂવાઓનું નિર્માણ થયું છે. 21 કરોડ જેટલો ખર્ચ, 2.5 કરોડ જેટલો ખર્ચ તેને પુરાણમાં અત્યાર સુધી કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં આ રોડ પર જે ભૂવા પડવાનો સિલસિલો છે એ ક્યારે થમશે તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13gujarati, Vadodara.